વડોદરામાં મહાનગરપાલિકાની કામગીરીને લઈને મુખ્યમંત્રીએ પણ ટકોર કરેલ છે શહેરીજનોની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા કરતા પોતાના અહમને સંતોષવામાં સત્તાધીશોને રસ હોય તેમ લાગી રહ્યું છે સત્તાધીશો કામ કરાવી શકતા નથી ત્યાં વહીવટી તંત્ર પણ એસી કેબિનોમાં બેસી પ્રજા ટેક્સના પૈસાથી પગાર પ્રાપ્ત કરી રહ્યું છે જેને લઈને લોકોમાં રોષ છે પાલિકાએ ડ્રેનેજની કામગીરી કરતા ફતેગંજ વિસ્તારમાં આખો રોડ ખોદી નાખ્યો છે નાતાલ પર્વ અગાઉ જ ફતેગંજ રોડ ઉપર ખોદકામ થતાં આજે હજારોની સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો ચર્ચ પર આવ્યા હતા ત્યારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી અગાઉથી ચર્ચને જાણ કર્યા વગર ખોદકામ કરાતા રોષ જોવા મળ્યો હતો સમાજના ધર્મગુરુએ પણ પાલિકા સમક્ષ રોષ પ્રગટ કર્યો હતો એકત્રીસ ડિસેમ્બર સુધી રોજ અહીં ઉજવણી થશે ખોદકામને કારણે થતાં ટ્રાફિક જામથી ઉજવણીની મજા બગડશે વારંવાર પાલિકા દ્વારા ગુણવત્તા વિહીન કામગીરીને કારણે ગટરની કામગીરી કે અન્ય કોઈ કામગીરી માટે રસ્તાને વારંવાર ખોદવામાં આવતો હોય છે અન્ય વિભાગોમાં સંકલનના અભાવને કારણે નવીન રસ્તો પણ અવારનવાર ખોદાતો હોય છે અને પ્રજા ટેક્સના પૈસા વેડવતા હોય છે ત્યારે અન્ય મહાનગરપાલિકાની તુલનામાં વડોદરા શહેરના વિકાસને પાછો પાડના સત્તાધીશો તેમજ તંત્ર ગંભીર બને યોગ્ય કામગીરી કરે તેવું લોકો જ ઈચ્છી રહ્યા છે છે હવે એ એક પ્રશ્ન તો કહી જ શકાય કેમ અમારી પાસે સૌથી વધારે વડીલો છે અને જેઓને ચાલવામાં આવવામાં તકલીફ પડે છે કેમ કે આ પ્રભુ મંદિરમાં સૌથી વધારે સિનિયર સિટીઝન છે અને એમના ખુદકામના લીધે આવવામાં અગવડ પડે છે પણ કોર્પોરેશન એમનું કામ કરે છે પણ અમારી ખાસ વિનંતી એમને છે કે જો થોડો રસ્તો સરખો કરવામાં આવે તો અઠવાડિયા દરમિયાન તેઓ શાંતિથી આવી શકે બাকি કોર્પોરેશનના કામમાં અમે दखલ કરતા નથી તેઓ એમનું કામ કરે છે અમારી તો શુભેચ્છા એમની સાથે પણ છે પણ છતાંય રસ્તો સારો કરવામાં આવે કે જેથી વાહન વ્યવહાર અને સભાજનોને અગવડ પડે નહીં એવી અમારી ખાસ વિનંતી